પોરબંદરમાં ભાવસિંહજી હોસ્પિટલ બહાર છરી બતાવી યુવાનને લૂંટી લેવાયો હતો. બીમાર પિતાની સારવાર માટે આવેલા આદિત્યાણાના યુવાન સાથે આ લૂંટનો બનાવ બનતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના આદિત્યાણા બાયપાસ રોડ પર રહેતા દિવ્યેશ અરભમ ગરેજા નામના 30 વર્ષના યુવાને એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે બે આખલાઓ બાખડતા તેના પિતા અરભમભાઈ ગરેજાને ઈજાઓ થઈ હતી. આથી તેમને સારવાર માટે પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. તારીખ 20 ફેબ્રુઆરીના રાત્રે 8, 8:30 વાગ્યે જનરલ વોર્ડમાં દિવ્યેશ ગરેજા તથા તેની પત્ની પૂજા અરભમભાઈ પાસે હતા, ત્યારે સંજય ઉર્ફે શિકારી નામનો શખ્સ ત્યાં આવ્યો હતો અને દિવ્યેશને બહાર લઈ ગયો હતો. ત્યારબાદ ચર્ચની પાસે આવેલ ચાની કેબીને લઈ જઈને અચાનક જ સંજય ઉર્ફે શિકારીએ છરી બતાવી અને મારી નાખવાની ધમકી આપી દિવ્યેશના પાકીટમાંથી રૂપિયા 2000 ઝૂંટવી લીધા હતા. આથી દિવ્યેશે હોસ્પિટલમાં જઈને પરિવારજનોને વાત કરી હતી, પણ તેના પિતા અરભમભાઈની તબિયત વધુ ખરાબ થતાં તેને રાજકોટ લઈ જવામાં આવ્યા હતા, તેથી તેણે ફરિયાદ નોંધાવી ન હતી. પરંતુ હવે સ્થિતિ સ્વસ્થ થઈ જતા અંતે લૂંટ કરનાર વેડી પ્લોટના સંજય ઉર્ફે શિકારી સામે ગુનો નોંધાવાયો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.